જેમના ખેતર માં અત્યારે મરચાની ખેતી કરી છે તો આપણે એમના પરિચય સાથે જાણીએ શું નામ છે તમારું નીતિશભાઈ માજીભાઈ ચૌધરી ગામ કયું ધોળક્યા વાલડ ધોળક્યા ફર્યું ઓકે વાલડ ધોળકિયા ફર્યું અને જિલ્લો તાપી ઓકે તો મને એ જણાવો કે તમે મરચાની ખેતી કેટલા વર્ષથી કરો છો બે જ વર્ષથી કરતા હશે બે વર્ષ થોડુંક બનાવેલું આ વર્ષે થોડુંક ઉત્પાદન હાર મળેલું એટલે થોડુંક વધારે કર્યું આ વર્ષે કેટલા છોડ છે આ વર્ષે સાડા ચાર હજાર સાડા ચાર હજાર અને જાત કઈ જાત તો નવી જ વેરાયટી છે હા એટલે જાતમાં અમને નથી ખબર અચ્છા મતલબ ગયા વર્ષે તમે બનાવેલા એ જ જાત બનાવી કે અલગ જાત અલગ જાત છે અલગ જાત છે ગૌરી હતા હા આ વર્ષે બીજી જાત છે ઓકે તો મારે પ્રશ્ન પૂછવાનો મતલબ એવો હતો કે તમે બે વર્ષથી ખેતી કરો છો આ મરચાંની અને મરચાંની ખેતી એટલે બહુ રિસ્કવાળી ખેતી કહેવાય બરાબર ને તો અત્યારે આપણા ખેતરની અંદર એક ભાગ છે એ અત્યારે એવો દેખાય છે કે લીલોછમ લીલોછમ બરાબર અને પૂરું ખેતર વ્યવસ્થિત દેખાય છે અને બીજી બાજુ જોઈએ તો આ બીજો ભાગ છે અને બીજા ભાગની અંદર તો મરચાં ના છોડ બધા મરી ગયેલા હોય અને ખાલી જગ્યા દેખાય છે બરાબર ને હા તો શું પ્રોબ્લેમ આવ્યો અંદર સૌથી પહેલા તો એ છોડ મરી જતા એક મિનિટ કેટલા છોડ તમારા મરી ગયા છે અંદાજે છોડ ખરા આમ પંદરસો છોડ મરી ગયા ટોટલ કેટલા રૂપેલા ટોટલ સાડા સાડા ચાર એટલે પંદરસો તો મરી જ ગયા એટલે ત્રણ હજાર છોડ અત્યારે બચેલા છે હવે માનો કે મતલબ મતલબ તમારો પછી આ પ્રમાણ ચાલુ કેમ એ જણાવો કે અહીંયા પાણીનો ભરાવો થાય ખરો નદીનો ભરાવો થયેલો હા નદીનું પાણી આવેલું થયેલા વધારે ભરાવો થયો અહીંયા આવ્યું આ જોઈને એટલું ખબર પડે કે આ વિસ્તારમાં છોડ મરવાનું કારણ એ પણ છે કે પાણીનો ભરાવો થાય અને એના કારણે જ હા એના કારણે છોડના મરવાનું પ્રમાણ વધી ગયું પછી એમણે કહી દવા બતાવી રેપઅપ બતાવી હા બાયો નાઇન્ટી નાઇન અચ્છા આજે બાયો નાઇન્ટી નાઇન રેપઅપ ઓકે પછી તમે એ વાપરી એને કીધું એ પ્રમાણે નાખીએ ડ્રીન્ચિંગ કર્યું અચ્છા તો આ અટકી છે મતલબ મતલબ આ તમે જોઈ શકો છો કે અહીંયા આપણું જે ખેતર છે એ ખેતરની અંદર આજે આ ભાગ તમે જોવો તો મરણનું પ્રમાણ અહીંયા દેખાશે તમને અને જે આ ખેતરનો ભાગ છે બરાબર એ બચી ગયો એમ કહેવાય બચી બરાબર ને માનો કે આ દવાનો ઉપયોગ નહીં કરતો શું થાય બધું મરી જ એમ બરાબર તો આ તમે કેટલી વખત જમીન માં આપ્યું ડ્રિન્ચિંગ કેટલી વખત કર્યું બે બે વખત વખત કેટલા કેટલા દિવસના અંતરે આમાં કેટલી છોટકાવીણી થઈ ગઈ અત્યાર સુધી થઈ ગઈ પાંચ વીણી થઈ ગઈ તો વધારે વધારે કેટલીક વીણી નીકળી મતલબ કેટલા મણ સુધી ગયું તમારું કેટલા બાવીસ મણ ઓકે જે છોડ કદાચ મરી જાય એવી કંડિશન હતી એમાં બાવીસ મણ સુધી નીકળ્યા અને તમારે કહેવા મુજબ પંદર છોડ તો મરી ગયા છે ખાલી ત્રણ જ છે અને આ છોડમાં પણ હજી તો ડેવલપમેન્ટ હજુ કરવાનું બાકી છે એટલા તંદુરસ્ત નથી બરાબર ને હા એ પણ નબળા છે હજી છોડ અને હજી ટ્રીટમેન્ટ આપણે કરશું હજુ પાવરફુલ થઈ જશે તો આવા છોડની અંદર પણ તમને બાવીસ મણ સુધી ઉત્પાદન મળ્યું આપડા આજુબાજુમાં કોઈ ખેડૂત મિત્ર ખરા જે તમારા કરતા વધારે મરચા બનાવ્યા હોય હા છે ને

તમારા કેટલા નીકળેલા ગયવારીમાં બાવીસ મણ નીકળેલા અને એમના બાવીસ મણ ને બે કિલો બેચ કિલો વધારે બરાબર છે તો આ તમારે તો ત્રણ હજાર જ છોડ છે અત્યારે એવું આપણે ગણીએ બરાબર ને પંદર હો તો મરી ગયા તે છતાં પણ આટલું ઉત્પાદન આવ્યું તો આ સ્ટીમરીજ છાંટું એનો કમાલ છે અને હા અને જમીન માં જે આપણે રેપર પાપ્યું એના કારણે છોડ અત્યારે બચી ગયા છે તો બીજા ખેડૂત મિત્રોને શું સલાહ આપવી છે તમારે સલાહ તો એ જ છે કે આજ દવા વાપરો ઉત્પાદન બી સારું છે ને મરવાનું કારણ બી અટકી જતું છે ઓકે એટલે આપણે જે કોઈ ખર્ચો કરેલા એ આ દવા વાપરીએ તો બચી જાય એમ બચી જાય ઉત્પાદન વધી જાય ઉત્પાદન વધી જાય ઓકે અને જો આપણે સમય અનુકૂળ રહેશે તો આવનાર સમય બીજો પણ વિડીયો લેશું હા વાંધો કે છોડ કેટલા ડેવલપ થયા છે શું ફાયદો થયો છે એનો બરાબર ને તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર